Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે સાડા દસ અને કાલનો નો વિડીયો જોયો હોય તો જોઈ આવજો. મમ્મી આવ્યા ગામડેથી, તો આ યુટ્યુબ ચેનલમાં આપણો વિડીયો છે, જોઈ આવજો. તો અત્યારે જ સવારે આપણે અપલોડ કર્યો હતો. ચાલો હવે બધાને મળી. કાલના વિડીયોમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી કે દાદાએ બહુ ભજન સારું ગાયું અને એવું બધું હતું, પણ મને થોડી ઘણી કોમેન્ટ ભૂલાઈ ગઈ છે. મેં બધી કોમેન્ટ વાંચી હતી પણ મને યાદ નથી. તો આ બાજુ મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમારી એક કોમેન્ટ આવી હતી કે માસીના ભજન ગૌરાવો, માસીને ભજન ગાતા આવડતા હોય ને તો એ હમણાં વિડીયો હમણાં વિડીયો જોતા છે ભાઈ નવા નવા, એટલે એને ખબર ન હોય, આપણે આગળ ગાયેલા હોય.
આવડે તો છે પણ કઈ હા
તો માસીને ભજન તો આવડે છે પણ માસી પાસે ટાઈમ નથી ભજન ગાવાનો, હે ને?
એ લેવો પડે ગાવું હોય ત્યારે એમ.
હા, તો મમ્મી પાસે જો જ્યારે ભજન આપણે લેવું હોય ને તો એની પાસે અપોઇન્ટમેન્ટ લેવી પડે. આપણે કેમ ડૉક્ટર પાસે અપોઇન્ટમેન્ટ લેવી કે ભાઈ આજે તમારું ભજન લેવાનું છે, એ રીતના અપોઇન્ટમેન્ટ લેવી પડે. ને આ બાજુ જો બપોરના બપોરે એવું લાગે છે મુમરાની ઠેલીને પૌવા આવી ગયા, એટલે આજે આપણા ઘરે સેવડો બનવાનો છે. અને જો મમ્મી બિસ્કીટ લેતા આવ્યો. કોની આટું મમ્મી એટલા બધા બિસ્કીટ લેતા આવ્યો?
એ આ નીચે મેકો, જેને ખાવા હોય ને ખાય ને એમ.
હા હા, તો જો જેને ભૂખ લાગે ને એને સીધું બિસ્કીટ ખાઈ લેવાનું, ભૂખ્યું નહીં રહેવાનું.
બાને દાદાને જેને ભૂખ. આ નાના નાના લીધા છે એટલે ખૂટી જાય ને, ઓલા આખા હોય તો અડધા પડ્યા રહે એટલે.
હા, એમ નહીં, જેને ભૂખ લાગે સીધું ખાઈ જ લેવાનું, ભૂખ્યું નહીં રહેવાનું, હે ને?
હા, ઓછું નહીં રહેવાનું.
તો જો મમ્મી બિસ્કીટ ને એવું બધું લઈને આવ્યા છે ને આ બાજુ જો બપોરની જમવાની તૈયારી થાય છે. આપને ખાલી કુકર જોઈને ખબર પડે કે દાળ બનતી છે, બાકી એનું શાક બને ને એવું કાંઈ ખબર નથી. અને બીજી એક વસ્તુ એ કે મને કેટલા દિવસથી ડોકનો પ્રોબ્લેમ થઈ ગયો છે, ડોક દુખે છે.
હા, કાલે જ આવી ગયા. શું કરતો હતો?
હવે સાંજે હું સૂતો હોય ને આમ ઊભો થઈ શકું નહીં, એટલી બધી દુખે છે. તો એનું કારણ શું છે તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરો. કે આજે તો મારે હોસ્પિટલ બતાવવા જવું જ પડશે. મને એવું લાગે છે કે બતાવી આવું, પણ બતાવવાની વાત આવે ને ત્યાં મને હારી થઈ જાય છે. એટલે જોઈએ છે કે આપણે હોસ્પિટલ બતાવવા જઈએ છે કે નહીં અને હું કહે છે. તો મને એવું લાગે તો આજે એક દી વેઇટ કરીશું આપણે અને કાલે બતાવવા જવું. હવે જોઈએ છે આપણે હોસ્પિટલ બતાવવા જઈએ કે નહીં. અને આ બાજુ જો કોકનો ફોન આવી ગયો છે, ફોનમાં વાત કરે છે, તો સોનલને આપણે પછી મળીશું. તો પહેલાં એની પહેલાં આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, નાસ્તો કરી લઈ. તો જો નાસ્તામાં આજે છે આપણી આટલું પ્રોટીન શેક અને તળેલી ભાખરીને ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી સોનલને આ બાજુ ફોન કટ થઈ ગયો છે ને ચાલો મળીએ સોનલને. તો સોનલજી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે સકાલા બપોરે?
બનાવવામાં તો બની ગયું છે, રોટલી રે ખાલી, દાળ ભાત બનાવ્યા છે.
ખાલી રોટલી રહી છે, હજી તો મેં સવારનું ખાધું છે.
ઈ જ તમારો વાર છે, પછી તમે ટાઈમે ખાવા નથી આવતા.
એવું છે.
ટાઈમે સવારમાં ખાઈ લેવાય, પછી તમને તો વાંધો ના હોય, અમને પછી ભૂખ લાગતી હોય.
તો જો આપણે તો જો આપણે એવું થાય છે સવારમાં ખાઈને એટલે બપોરે ભૂખ લાગે નહીં ને આ બધાને બહુ ભૂખ લાગી જાય, કારણ કે આ બધા બહુ વહેલા ઉઠી ઉઠીને ખાઈ લે. કેટલા વાગે ઉઠીને ખાઈ લે?
અમે સાત વાગે, સાડા સાતે ખાઈ લેવી.
સાત વાગ્યાના ખાઈ લે અને અમે આ ખાઈ દસ વાગે, એટલે આપણે બપોરે ક્યાંથી ભૂખ લાગે? તો હવે એનું કાંઈક સોલ્યુશન આપણે કાલથી કરવું જોઈએ કે વહેલા ખાઈ લેવાનું એટલે બાર વાગે છે ને ભૂખ લાગે. કારણ કે જો આ બાજુ બનાવ્યું છે દૂધી દાળનું શાક લાગે છે, એનું શાક બનાવ્યું છે
દૂધી દાળનું શાક, દાળ ભાત.
આવું મને એક દૂધી ડાળનું શાક ને કોબી બટાકાનું શાક કારક કારક મને ભાવે નહીં.
એમાં શું વાંધો, દૂધી તો ખવાય, ઠંડી એમ કે ઉનાળાની દૂધી ખવાય,
દૂધી પી લેવાય, ખાવીને નહીં કરતા. બાકી બે ગ્લાસ બે ગ્લાસ હું દૂધી પી જાઉં પણ ખાઈ ન કરું.
શાકય ખવાય.
આ હું ઉપર આ બધું લીધું છે, કેમ માથું ધોયું આજે?
માથું ધોયું છે એમ લે, એમને ગરમીમાં હવે ન
આ જો માથું ધોવાથી મને એક વસ્તુ યાદ આવી ગઈ કે પેલા એમ કહેતા ને કે પ્રેગ્નેન્ટ લેડીને નદીએ માથું ધોવા ન જવાય ને એવું ઘણામાં હજી હજી ઘણા લોકો હાલમાં સુરતમાં હોય ને તો એ લોકો એને પહેલેથી એવું હાયલું આવતું હોય ને એટલે
માથું. હમ ઈ લોકોને એવું કાંક હોય, કાંક પ્રેગ્નન્સી રે પછી કાંક નાનું થાય ને ત્યાં લગીન માથું નહીં ધોવાનું.
માથું ન ધોવે. પછી પેલા એવું હતું કે નદીએ જતા ને માથું ધોવા એટલે અહીંયા પગ ને એવું લપટી ન જાય ને એવું બધું થતું ને એટલે છે ને માથું ધોવાનું ના પાડી દીધી હતી. અહીંયા પાણીની સૂટ ને એવું બધું હતું, પેલા પાણી નહોતું તો બાયું માથું ક્યાં ધોવા જતા?
ઈ કાંઈ એવું ન હોય, અમુકને માનતા હોય એ રીતે હોય.
નદીએ. એવું હોય સોનલ, મારે આવ્યું હતું, આમાં રીલ્સમાં આવ્યું હતું, ડોક્ટરે જ કીધેલું હતું.
ઈ તમારે આવ્યું છે, પણ આપણે ખબર છે આપણામાં એક સબસ્ક્રાઈબ હતા, એને કાંઈક મેં મેસેજ કર્યો હતો, કાંઈક કમેન્ટ કરી હતી.
હા, એણે મેસેજ કર્યો હતો, એનામાં એવું છે. તો હવે આપને બહુ આઈડિયા નથી, આ તો હું મારી રીતના કહું છું.
હા, એનામ છે એવું.
તો ચાલો હવે બપોરના જમવામાં તો જુઓ, અને તે વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું.
બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો.
કેમ ટાઈમ નથી રહેતો?
એમાં એવું હોય, કામ કરીને પછી થોડુંક અમારે પાંચ દસ મિનિટનો આરામ જોઈએ ને, એવું હોય ને.
હા, સોનલને આરામ આપણે કરવા દેવો જોઈએ ને, પણ સોનલ આરામ કરવા જાય તો થાય છે એવું નીંદર નથી આવતી. નીંદર કેમ નથી આવતી એ કહી દે હાલ.
કોને ખબર હવે નીંદર આવી ગઈ છે હવે.
તો એને નીંદર ન આવે ને એટલે એની હિસાબે મને નીંદર નથી આવતી, કારણ કે એ હુવે નહીં ત્યાં લગી મને નીંદર ન આવે, એટલે મને નથી હુવા દેતી ને એ નથી હુતી.
હમણાં એમ જ થાય છે, બપોરે નીંદર નથી થતી, ઘડીક નીંદર આવે છે ને તરત પાછી નીંદર ઉડી જાય છે, રાતે એમ થાય છે હવે.
હા, નીંદર ઉડી જાય છે. તો એવું હું કરવા થતું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરો. ચાલો તો
અને એકે આપણે કાલના બ્લોગમાં એમ કીધું હતું ને, બાએ સોનલને જવાની ના પાડી, એમ બ્લોગ બનાવ્યો છે.
હા હા
તો એક સબસ્ક્રાઈબનો મારે પર્સનલ મેસેજ આવ્યો છે ઇન્સ્ટાગ્રામમાં.
લે શું વાત છે,
એણે એમ કીધું છે કે સોનલબેન કે તમે ઈ કે ગરમીમાં ઈ કે તમે રસોઈ બનાવી શકતા હો, રોટલી કરી શકતા હો, કામ કરી શકતા હો, તો બહાર તો તમે જઈ શકો ને એમ.
તો બહાર તો જઈએ જ એકો ને. વાહ વાહ ભાઈ વાહ, સોનલ લઈ ગયા તા અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો અમને ખબર છે. ત્યાં થઈ ગયા તા ખાલી કલાક થી દોઢ કલાક વીતવાને તોય એ તો ઘરમાં રહીએ કે ઘરમાં હું છે થોડીક વાર કામ કરીને બે જાય તમને ખબર ન હોય, બાકી બહાર જાય ને હાલવાનું બહુ થાય.
એવું નથી, એને એમ થતું હશે, એને એમ થતું હોય નહીં જતા, પણ અમે જાવી છીએ, પણ આ તો મજાકની વાત હતી.
હું હમ અમે બે ત્રણ વાર તો જઈ આવ્યા, પછી એવું છે કે આ ટાઈમે બહુ જવાય નહીં, બહુ રખડવીને તો બીજા લોકો એમ કે આ લોકો રખડા રખડ કરે છે ને હેને.
હા, એટલે પછી મેં એમ કીધું ને આપણે તમને છ વાગે જાવ, ગાડીમાં જાવું એમ, તો એણે એમ કીધું છે કે તમે તાર ગાડીમાં કે એસી હોય એટલે કે વાંધો ન આવે એમ.
હા હા, એમ નથી કેતો, આ તો પછી બીજા લોકો એમ કે ને આ લોકો આ ટાઈમે નકરું રખડા જ રાખે એટલે આપણે ન જતા.
આપણે તો મજાકની વાત, આપણે જાવી જ છીએ,
અને પ્લસ કારક કાક થઈ ગયું તો નામે સડી જાય, એટલે અમે બહુ ઓછી ટ્રીપો કરી છે.
બાને ચડી જાય.
બાકી અમારે ટ્રીપ ચાલુ જ હોય ને હજી અમારે કરવાની જ છે ટ્રીપો. તમને એને બતાવું છું ક્યાં ક્યાં અમે જઈએ છીએ, પણ હવે એક વર્ષ પછી <laughs> તમને બતાવીશું. ના ના, તમ તારે અમે જાવું, તમ તારે વાંધો નહીં.
મને તો એવું હતું,
હજી હજી હું આ કાલ ક્યાં લઈ જાઉં?
મને કેમ જો કાલ લઈ જાવ એ રીતે વાત કરો છો. એમ નહીં, તમે એમ કીધું ને હજી ઘણી ટ્રીપ બાકી અને કેદારનાથ આપણે નથી જવું.
કેદારનાથ જવું છે, લે લઈ જાવ હાલ. કે હાલ લે.
એક વાર જઈ આવી ને એટલે મેં આપણે પગે લાગી લીધું બહારથી, નથી ગયા.
હા હમ તો જો સોનલને કેદારનાથ લઈ ગયા હતા ને ત્યાં થાકી ગઈ હતી. એ વિડીયો તમારે જોવો હોય ને તો જોઈ આવજો, બહુ જૂનો હશે. એમાં કેદારનાથ સર્ચ કરજો એટલે કેદારનાથનો વ્લોગ આવી જાય અને તે તમને ખબર પડશે કે અમારા બધાની હાલત શું થઈ હતી. એકની નહીં, નવે નવ દિવસમાં બધા લોકોની હાલત ખરાબ થઈ ગઈ હતી, હે ને?
એમાં તો હજી હાલીને જવું હતું, એમાં તો હજી તમારે હાલીને જવું હતું.
હમ ત્યાં થઈ ગયા હતા ને એમાં બધા એમ કે અમે હાલીને જાવું ને આમ જાવું.
ખસરમાં ગયા તો બધા ટેર થઈ ગયા હતા.
મમ્મી પાછા સાઈસ લઈને ઉઈ આવ્યા. સાઈસ લેવા ગયા પાછા, હજી જવાનું છે
ના ના, કાંઈ નથી જાવું, લઈ આવી તો ખરી.
તો ક્યાં આટો મારી આવ્યા નીચે પાછા?
નીચે ઓલા બિસ્કીટ મેલવા ગઈ હતી, કપડાં લેવા જાવું.
એવું હતું, મેં કીધું સાસ લેવા ગયા. તો જો મમ્મી હવે કપડાને એવું કામ કરે.
મારે
ચાલો હવે આપણે થોડોક કામ ધંધો કરવી કાક અને આ લોકોને કામ કરવા દેવી.
એમ નહીં,
હે
તમારે જમવા ટાણે જ કામ ધંધો પૂછે.
એમ નહીં, અમે કામ ધંધો કરવી ને આ લોકોને કામ ધંધો કરવા દઈએ એમ. આ લોકોને રસોઈનો કામ ધંધો કરવા દઈએ ને એમ. તો જો નહીં, આજે આજે મારે ખાવાનો ટાઈમ નહીં, હું નહીં ખાઉં, મારે લેટ થાય, મને ભૂખ જ નથી લાગી એટલે અગાઉ કહી દઉં.
ખાવા બોલાવી ને એટલે ખાવા વી આવશું, બસ બીજું કઈ નહીં. કેમ ભોગ ક્યાંથી લાગે છે? પીધું છે એટલે એ જ તમારો વાત છે.
હા હવે એ તો કીધું મેં કાલથી આપણે ટ્રાય. ચાલો હવે મળીએ બપોરના જમવા ટાણે. ના વાગી ગયા છે એક ને આપણે લોકો ઉપર જમવા આવ્યા હતા. આ લોકો બધાએ જમી લીધું છે ને હવે આપણે છે ને ખાલી રોટલી નું ભૂંગળું ખાવાનું છે, કારણ કે આ બધા લોકોને શાક આજે બનાવ્યું હતું. મને દૂધીદાર શાક ખાવાનું મન નહોતું એટલે આપણે ખાવું નહોતું. હવે જો આ બાજુ આપણી રોટલી થઈ ગઈ છે રેડી ને એની અંદર ગળ નાખીને આપણે ખાવાનું છે, હેને? અને
ભૂંગળું ગરમ ગરમ રોટલી કરી છે, ખાઈ લે.
હમ તો જો રોટલી ગરમ કરી નાખીને હવે નાનપણની યાદ આવી ગઈ. આપણે નાના હતા ને તે ખાંડવાળા ભૂંગળા બહુ ખાતા ને પછી શરદી થવા મળી ને એટલે આપણે ગળવાળા ખાવા મળ્યા, એટલે ગળવાળા ભૂંગળામાં શરદી ઓછી થાય. તો અત્યારે કોણ કોણે કોણે લોકોએ આવા ભૂંગળા ખાધેલા છે કોમેન્ટ કરો. તે ખાધા છે?
મેં તો બહુ ખાધા છે, પણ હું ખાંડ વાળા ખાતી, ગળ વાળા ન ખાતી.
બહુ ખાધા છે. તો જો બધું હમ ખાંડવાળા આપણે ખાતા ને તો શરદી થઈ જતી, એટલે આપણે ગળવાળા ખાતા. તો જો આ જે લોકોએ આવા આવા ભૂંગળા ખાધા હોય એ લોકો આજે કોમેન્ટ કરો. તો ચાલો હવે ભૂંગળું થઈ ગયું છે રેડી, તો હું ભૂંગળું ખાઈ લઉં. થયા છે સાડા ચાર ને બધા લોકો સૂતા છે. આજે આપણે ઓફિસે નહોતા ગયા કારણ કે આપણી ડોક અને ખંભો બહુ જ દુખે છે. તો હવે આપણે જાગી ગયા છીએ ને ચા ને નાસ્તો કરીને હવે આપણે એક હોસ્પિટલે જઈ બતાવવા, ત્યાં શું કહે છે જોઈએ છે. સાંજના વાગી ગયા છે અત્યારે સાત અને અમે લોકો આવી ગયા છીએ હોસ્પિટલથી ઘરે. આપણે દવાખાને બતાવવા ગયા હતા તો એમ કીધું કે સ્નાયુ તમારા ડોગના નબળા પડી જાય છે, કારણ કે આપણે સવારમાં હમણાં બહુ કસરત કરતા હતા ને એ પ્રમાણે ખાતા નહોતા એટલે આપણે ડોગ દુખવા મળી હતી. અને કાલ રાતે તો બહુ એટલી દુખતી હતી ને એટલે સવારે મેં ઉઠીને મેં કીધું આપણે હોસ્પિટલ જવું જોઈએ. તો જો હોસ્પિટલ આપણે ડોગ બતાવીને આવી ગયા છીએ. એ પહેલાં મેં વિડીયો મૂક્યો હતો કે સંદીપની ડોગ અચાનક કેમ દુખવા મળી, તો ત્યારે પણ એમ જ કીધું હતું કે સ્નાયુ નબળા પડી ગયા છે. તો મેં દસ દિવસ રેસ્ટ કર્યો ને પાછી હું વર્કઆઉટ કરવા માંડ્યો એટલે પાછી મને દુખે છે. તો હવે આપણે દસ દિવસની દવા આપી છે અને અત્યારે તો હજી દુખે જ છે, જોઈએ છે આપણે આજ રાતની દવા લેવું. અત્યારે તો મેં લીધી એક ટીકડી, હજી સાંજે એક ટીકડી લેવું, પછી બીજા દિવસે સવારે આપને ખબર પડશે કે કે શું પ્રોબ્લેમ છે, કયા કારણથી આપણે દુખતી હતી ને હવે આપણે ઓચીકું છે ને ડોક હેઠે રાખવાનું હમણાં બંધ કરી દેવું, એના કારણે હોઈ શકે એવું બધા કહેતા હોય. અને તમને ખબર હોય કારણ તો એ કોમેન્ટ બોક્સમાં લખજો, તો આપણે એ નુસ્ખો અપનાવી લેવું. દેશી નુસ્ખા વધારે કામ કરતા હોય છે ઘણીવાર ડૉક્ટરની દવા કરતાં, પણ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તો સોનલજી ક્યાં કર રહે હો અભી?
કાંઈ નહીં, આ જો હાલનું બનાવી છે, લોટ બહાર મૂક્યો.
તો જો આ બાજુ સોનલ જો રાતની જમવાનું તૈયારી કરવા મળી છે ને આ બાજુ તેલ મૂકી દીધું છે. ગાંઠિયાની રેસીપી જોતી હોય તો આપી દો. ગાંઠિયાનું શાક બનવાનું હોય એવું કેમ લાગે છે મને?
હમ ગાંઠિયાનું
એવું કેમ લાગે છે મને એમ કહું છું.
આ વઘાર કર્યો હોય ને પાણી નાખ્યું એટલે તમને ખબર પડી જ જાય.
નહીં, સામે મને ગાંઠિયા પડ્યા હતા ને એટલે મને ખબર પડી કે ગાંઠિયાનું શાક બનવાનું હોય છે.
હા, એ
તો જો ગાંઠિયાનું શાક અમારા ઘરમાં એટલું બધું પાણી નાખીને એમાં લીમડો નાખી દીધો છે અને બાજુમાં જો મસ્ત મજાનું દૂધ ગરમ થઈ રહ્યું છે. ને હવે આપણે દૂધનું પ્રમાણ થોડુંક વધારે રાખશું હમણાં.
એવું નથી,
હું
આમાં બધા સાઈઝથી ને વઘાર કરતા, પણ આપણે બધાને અમુકને ખાટું માફક નથી આવતું, એટલે આપણે પાણી કરવી છે.
માફક નથી એટલે અમે છાશ નથી નાખતા. પાણીમાં ગાંઠિયાનું શાક બનાવવાનું છે આજે. જો પાણીમાં કઈ રીતના ગાંઠિયાનું શાક બનાવીને એની રેસીપી આજે આપી દઈએ. હાલો, એટલે બધા લોકોને એમ થાય કે આ કાંઈક નવીન શાક બનાવ્યું છે, તો આપણે લખશું પાણીમાં બનાવવાનું ગાંઠિયાનું શાક, પાણીમાં બનાવ્યું ગાંઠિયાનું શાક સોનલે.
બનાવતા જ હોય ને, આમાં નો રેસીપી આપવાની હોય, બનાવે બધા બનાવતા જ.
તો જો હે તોય બધાને રેસીપી જોવાની બહુ મજા આવે.
આમાં કેમ કરે ખબર છે?
હા,
નકરું અમુક નકરી છાશથી કરે, અમુક પાણી ને છાશ બે અડધી અડધી નાખે ને અમુક પાણી કરે.
હમ હમ તો આમાં તે શું
પણ આપણે છાશ એટલે હચોડી એટલે હચોડી નાખતા જ નથી, કારણ કે મમ્મીને જ આપણે માફક નથી આવતી, એટલે આપણે નથી નાખતા.
હમ તો આમાં તે શું શું નાખ્યું છે?
આમાં જો મેં પેલા તેલ આપણે રાઈ ને હિંગથી ઓલું કર્યું, વઘાર કર્યો ને પછી મેં પાણી નાખ્યું ને પછી લીમડો નાખ્યો.
વઘાર કર્યો. હમ
હવે પાણી ઉકળી જાય ને પછી ગાંઠિયા નાખી દે
તો જો એટલે ગાંઠિયા નાખી દેવા. તો જો પાણીમાં બનાવેલું ગાંઠિયાનું શાક ખાવ ઈઝી છે.
અને પછી લાગશું લસણ.
આ તો અમને આવડી જાય બનાવતા. હે
આપણે શીખી લેવાય ક્યારેક, પછી ન હોય ને તો કામમાં આવે.
હા, તો જો આની અંદર લસણની કળીઓ આપણે કાઢી લીધી છે, લસણ નાખવાનું છે ને આપણે સાંજે બાજરાનો રોટલો ખાવાનો છે.
હા, તમે મમ્મી સાથે
અને જો કિચનમાં આપણે આવ્યા ને એટલે ફૂલ ગરમીનું પ્રમાણ છે. એક બાજુ ડોક દુખતી હોય ને એક બાજુ ગરમીનું પ્રમાણ હોય.
એમાં પાછા તમે મને મારો એટલે મને વધારે ગરમી થાય.
તમને લોકોને એવું લાગતું છે કે હું સોનલને મારતો હોય છે એવું, તમે લોકો કોમેન્ટ કરો. એને એવું લાગે કે હું મારું છું, હું ખાલી આમ કરું ને તો એને વાગવા મળે.
પણ
આપણે એમ થાય આ ડાગલો હોય છે,
એમ નહીં, તમને એમ થાય હું ધીમે ધીમે અડું છું, પણ તો એ લાગે એમ, તમને એમ ન લાગતું હોય.
એ હાથ નહીં હથોડા. ઓલો સની દેઓલનો ડાયલોગ આવે, હું છપ્પન કિલો કા, મને ભૂલાઈ ગયો.
હા, એમ.
તમને લોકોને યાદ હોય કોમેન્ટ બોક્સમાં લખજો.
હા,
તો ચાલો હવે થોડી વાર પછી મળીએ. અત્યારે ગરમી બહુ થાય છે આપણે કિચનમાં, અને જો ગરમીમાં એટલી બધી મહેનત, સોનલ બહુ મહેનત કરે હો બાયું. અત્યારે ગરમીમાં શાકભાજી ખવડાવીને બધાને આ આપે એટલે સાંજે બાયુને થોડું થોડું આઈસ્ક્રીમ લઈ આવીને ખવડાવજો પાછા, હે ને?
કરવું પડે ને.
હે
ખવડાવજો પાછું બધું એમને ગરમી તો ખાઈશ, પછી પાછું ઠંડક એ કરજો એમ.
હા, ઠંડા કઈ કરાવજો. તો ચાલો હવે જમવાનું બની જાય ને ત્યારે મળીએ. આજનો વ્લોગ થોડોક તમને આમ લાગશે ને, હવે આપણે નીચે જઈ, જો દાદા પાસે ભજન હોય ને તો દાદા પાસે ભજન લેવું, કાજે મમ્મી પાસેથી લેવું, કારણ કે બે દિવસ દાદા આપને ભજન આપતા હતા. અને રોહિત આપને કદાચ સવારમાં મળ્યો નહીં, સવારમાં મળ્યો તો ન્યૂઝ લીધી હતી કે નથી લીધી?
નહીં, નથી લીધી,
રોહિતની જો આજે ન્યૂઝ નથી લેવાની, કારણ કે આજે મને ડોગ, હા મારે મોડું થઈ ગયું હતું, મને ડોગ દુખતી હતી ને એટલે વધારે મોડું થઈ ગયું, હું સૂઈ ગયો હતો બપોર વસાળે.
કારણ કે તમારે જ મોટું થઈ ગયું હતું. હમ
તો આજનો વ્લોગ એટલો બધો આપણે કઈ ઉતારીએ ક્યાં નથી, પણ બધા લોકો આપણે બહુ હમણાં સપોર્ટ કરે છે, બધા લોકો બહુ સારી સારી કોમેન્ટ કરે છે.
કઈ વાંધો નહીં. બધા કમેન્ટ બધા હારી હારી કરે છે.
બસ આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો. અને આ વરમ આપણે છે ને સિલ્વર બટન લાવવાનું છે, સો કે કરવાના છે, એટલે તમારા ફ્રેન્ડ લોકોના ફોન લઈને, ઘરના ફોન લઈને બધામાં સબસ્ક્રાઈબર કરી નાખો, બને એટલા જલ્દી સબસ્ક્રાઈબર વધારો, એટલે આપણું સિલ્વર બટન આવી જાય ને ફેમિલી મોટી બની જાય ને પછી બહુ મજા આવશે.
હમ હમ
પછી તો એવું છે કે આવતા વર્ષમાં આપણે એકલા જ છે, સોનલ વહી જાય છે ને પપ્પાને ઘરે, એટલે આપણે ફૂલ રખડવાનું છે, સમજ્યા?
ઘરે. હા,
બધે તમને બતાવવામાં આવશે જ્યાં જ્યાં જાઉં ને, શું કેવું તારું હે?
મને બાળકા લાગો,
અમારે અમારે ફૂલ રખડવાનું છે,
રખડશો.
કારણ કે સોનલ વહી જાય આણું, એટલે આપણે ફૂલ રખડવાનું છે, મોજ મસ્તીને ધમાલ કરવાની છે. પણ આપણે એટલે જ અત્યારથી સોનલને આપણે થોડુંક થોડુંક વ્લોગ ઉતારવાનું કહીએ છીએ, પણ સોનલ ઉતારતી નથી.
બધે તમે જાશો.
સોનલ ન્યા હોય તો
પણ એમ નહીં, તમે એમ કહો છો ફૂલ રખડવાનું છે, તો તમે બનાવી જશો તો મારે શીખીને પછી શું કરવું છે?
હમ કારક હું ન બનાવી શક્યો હોય તો ન બને ને, એટલે જ હું સોનલને કહું છું એમ.
એવું ન હોય.
પછી આ બધાને બેબી જોવું હોય ને ત્યાં કઈ રીતના રહે છે સોનલ, શું રહે છે એમ, એટલે આપણે છે ને સોનલને શીખવાડી છે કે ત્યાં જઈને એને વિડીયો બનાવવાનો છે ને રોજે રોજની અપડેટ આપવાની છે.
ઈ તો એટલા તો આપણે બધા શોર્ટ ને એવું બધું આપણે મૂકશું.
તો ચાલો હવે મળીશું થોડી વાર પછી. જમવા માટે બેસી ગયા છે આ બાજુ રોહિત, બા અને પપ્પા બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં બનાવ્યું છે ગાંઠિયાનું શાક અને રોટલો, અને આ બાજુ મમ્મી આથણું બનાવે છે મરચાનું. અને એક જણાની એવી કોમેન્ટ આવી હતી મમ્મી કે ભરેલા મરચાં જે આપણે બનાવી છે ને એની રેસીપી આપજો.
હમ
તો આપણે કેદી હવે ભરેલા મરચાં બનાવવાના છે?
એ તો બનાવતા જ બનાવશું બે દી પછી, લાવ્યા છે.
તો બે દી પછી બનાવશું. મમ્મી ભરેલા મરચાં લેતા આવ્યા છે. અને ચાલો હવે બધા આપણે જમી લઈને પછી નીચે જઈ દાદા પાસે. તો જો જમવામાં રોટલો ને ગાંઠિયાનું શાક છે. ચાલો જમીને નીચે આવી ગયા છે ને હવે દાદા પાસે આપણે ભજન લેવાનું છે. તો આજે કયું ભજન ગાય છે ને જોઈ છે. તો ચાલો ગાઈ નાખો દાદા ભજન.
હસલો ને બગલો રંગ તો સરખા, એની વાણી માનો વર્તાય રે. કાગડો ને કોયલ રંગ તો સરખા, એની વાણીમાં કોઈનો વર્તાય રે.
આત્માને ઓળખ્યા વિના રે.
તો તો જો આ દાદાનું ભજન હતું ને આ બાજુ પપ્પાએ બેસી ગયા છે.
આત્માને ઓળખ્યા વિના રે, નવ લખ ચોરાસી ફેરા નહીં મટે.
પપ્પા, તમારા ભજન પછી ચાલુ કરવાના છે, તમને આવડે છે કે નહીં?
આવડે જ તે.
આવડે છે. તો એકવાર કારક આપણે પપ્પાનું લેવું.
જાવું પછી આપણે.
અને જો દાદાને એવું છે કે અત્યારે એક બે કડી જ આવડતી હોય, એટલે ભજન તો બહુ મસ્ત ગાયું હતું કે આત્માના ઓળખ્યા વિના લક્ષ ચોરાસી ફેરા નહીં ટળે તમારા ત્યાં લગી. તો આ હતું ભજન. હવે કાલે આપણે ક્યાંકથી સોપડી કે એવું મળી જાય તો સોપડી લઈ આવશું, એટલે દાદા આખું ભજન ગાય. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી જાય. હોબી I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.